અત્યારે મળી રહ્યા છે. Operation Sindoor માં જૈશ-એ અને લશ્કરના ઠેકાણા તબાહ કરવામાં આવ્યા છે. ઓપરેશન સિંદૂરની અંદર નવ જેટલા જે તસ્કરના ઠેકાણા હતા તેને તબાહ કરવામાં આવ્યા છે. GSTV પાસે તબાહ થયેલા ઠેકાણાની એક્સક્લુઝિવ ઇમેજ પણ સામે આવી છે. GSTV પાસે બંને આતંકવાદી કેમ્પની એક્સક્લુઝિવ ઇમેજ છે જે સામે આવી રહી છે અને તે અંતર્ગત બહાવલપુરની અંદર ચાર ઠેકાણા પર ભારતીય સેનાએ હુમલા કર્યા હતા, તે ઠેકાણાને નષ્ટ કર્યા હતા. આ તસવીરો તમે અત્યારે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. એક્સક્લુઝિવ તસવીરો છે જેની અંદર હુમલા પહેલાની તસવીરો દેખાઈ રહી છે અને ત્યારબાદ હુમલા પછીની તસવીરો છે તે પણ ટીવી સ્ક્રીન પર જોઈ શકાય છે. હુમલા પહેલાની તસવીરો અને ત્યારબાદની તસવીરો છે તેમાં મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. હુમલા પહેલાની જે તસવીરો છે એને જોયા પછી હુમલા બાદની તસવીરોની અંદર જોવા જઈએ તો સંપૂર્ણ જે વિસ્તાર છે જેને નષ્ટ કરી દેવામાં આવ્યો હોય તે પ્રકારની સ્થિતિ તેની અંદર દેખાઈ રહી છે. આતંકવાદી જે અડ્ડા છે તેની પર આ હુમલો કરવામાં આવ્યો છે અને તેને લઈને આ તસવીરો અત્યારે સામે આવી રહી છે, જેમાં Operation Sindoor બાદ જૈશ અને લશ્કરના ઠેકાણાને તબાહ કરવામાં આવ્યા છે. કુલ નવ જેટલા જે આ હતા ઠેકાણા અડ્ડા તેને નષ્ટ કરવામાં આવ્યા છે, જેની આ તસવીરો પણ સામે આવી રહી છે, જેમાં લશ્કરે તૈયબાનો આતંકી કેમ્પ હતો જેને નષ્ટ કરવામાં આવ્યો છે સંપૂર્ણપણે. GSTV પાસે તબાહ થયેલા આ ઠેકાણાની એક્સક્લુઝિવ તસવીરો સામે આવી રહી છે, જે અત્યારે તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. જે હુમલા થયા હતા તે પહેલાની અને હુમલા પછીની આ બંને તસવીરો અત્યારે ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. બંનેનો ખૂબ જ મોટો તફાવત જોવા મળી રહ્યો છે. બહાવલપુરમાં ચાર ઠેકાણા પર ભારતીય સેના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો મિસાઇલ દ્વારા અને તેને સંપૂર્ણપણે નષ્ટ કરવામાં આવ્યો હતો. ત્યારે બહાવલપુરની અંદર મસૂદ અઝહરના ભાઈ અને બહેનનું ઘર પણ ઉડાવી દેવામાં આવ્યું હતું. જૈશ-એ મોહમ્મદના ઠેકાણા પર બહાવલપુરમાં હુમલા થયા હતા અને એ તસવીરો પણ અહીં જોઈ શકાય છે. લશ્કરે તૈયબાનો આતંકી કેમ્પ સંપૂર્ણપણે નષ્ટ કરી દેવામાં આવ્યો છે. મુરીદકેની અંદર લશ્કરે તૈયબાના ત્રાસવાદી કેમ્પનો સફાયો કરવામાં આવ્યો છે, તેને બોમ્બથી ઉડાવી દેવામાં આવ્યો છે. GSTV પાસે આ બંને કેમ્પની સેટેલાઇટ ઇમેજ અત્યારે સામે આવી રહી છે. આ ચારે ચાર જે તસવીરો અત્યારે સામે આવી રહી છે જેની અંદર ચાર કેમ્પ દર્શાવાઈ રહ્યા છે. આતંકી મસૂદ અઝહરનું ઘર છે તે પણ અંદર જોવા મળી રહ્યું છે અને તેને પણ ક્યાંક નિશાના પર લેવામાં આવ્યું છે. આ સેટેલાઇટ તસવીરો અત્યારે GSTV ની સ્ક્રીન પર આપ જોઈ શકો છો, જેની અંદર ભારતીય સેના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં લશ્કરે તૈયબાનો આતંકી કેમ્પ છે, જેમાં હુમલા પહેલાની તસવીરો પણ આપણે જોઈ હતી અને ત્યારબાદ આતંકી મસૂદ અઝહરનું આ ઘર છે જેની તસવીરો પણ અહીં સેટેલાઇટના માધ્યમથી આપણે જે અહીં જોવા મળી રહી છે તે છે. આતંકી મસૂદ અઝહરનું આ ઘર છે.
આ ઉપરાંત બહાવલપુરની અંદર જૈશ એ મોહમ્મદનું હેડક્વાર્ટર છે, જેની પણ તસવીરો અત્યારે સ્ક્રીન પર આપ જોઈ શકો છો, તેને પણ નષ્ટ કરવામાં આવ્યું છે. ભારત દ્વારા જે હુમલો કરવામાં આવ્યો હતો Operation Sindoor મારફતે, તે અંતર્ગત આ તસવીરો અત્યારે મળી રહી છે. હુમલા પહેલાની તસવીરો છે, હુમલા પછીની તસવીરો, બંનેની અંદર મોટો ડિફરન્સ જોવા મળી રહ્યો છે. ભારતે પાકિસ્તાનના જે આતંકી અડ્ડા છે તેને નિશાન બનાવ્યા છે. બહાવલપુરની અંદર જૈશ એ મોહમ્મદનું જે હેડક્વાર્ટર છે તેને પણ તબાહ કરી દેવામાં આવ્યું છે. તેની ઉપર મિસાઇલ દ્વારા હુમલો કરીને તેને સંપૂર્ણપણે નષ્ટ કરવામાં આવ્યો છે. હુમલા પહેલા અને હુમલા બાદની તસવીરો પણ સામે આવી રહી છે. ભારતીય સેના દ્વારા અહીંયા એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી અને તેને સંપૂર્ણપણે ધ્વસ્ત કરી દેવામાં આવ્યું છે. ભારતીય સેના દ્વારા આ મોટી કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં એર સ્ટ્રાઇક કરી અને નવ જેટલા ઠેકાણાને તબાહ કરવામાં આવ્યા છે. તો ભારત દ્વારા Operation Sindoor પાર પાડવામાં આવ્યું અને તે અંતર્ગત પાકિસ્તાનની ચાલતા કુલ નવ જેટલા આતંકી અડ્ડા છે તેને નષ્ટ કરવામાં આવ્યા છે, સફાયો કરવામાં આવ્યો છે. અને ત્યારે બહાવલપુરની અંદર જૈશ એ મોહમ્મદનું હેડક્વાર્ટર છે તેને સંપૂર્ણપણે નષ્ટ કરાયો. ભારતીય સેના દ્વારા અહીંયા એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી. હુમલા પહેલાની જે તસવીરો છે અને એ બાદ હુમલા પછીની તસવીરો પણ આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. સેટેલાઇટ માધ્યમથી આ તસવીરો છે, GSTV પાસે એક્સક્લુઝિવ તસવીરો છે આ, અને જેનામાં જોઈ શકાય છે કે હુમલા પહેલાની સ્થિતિ શું હતી અને હુમલા બાદની સ્થિતિ શું છે. આતંકી જે બહાવલપુરની અંદર તેમનો અડ્ડો હતો તેને નષ્ટ કરવામાં આવ્યો છે હેડક્વાર્ટરને.